જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું સુરતના ફેમસ મસાલા પાવ. મસાલા પાવ બનાવવા માટે મેં આ પટ્ટી પાવ લીધા છે. મેં ઉપરથી કાપ્યા છે એટલે આપણે ભરવાની મજા આવે ને ભરીને શેકવા હોય તો મજા આવે. આ રીતના અહીંથી જ આપણે શેકવા થાય આ રીતના નીચેના ભાગથી, એટલે મેં ઉપરથી જ કાપા પાડ્યા છે. તમે કોઈ પણ પાવ લઈ શકો છો, પણ આ પટ્ટી પાવમાં મસ્ત બને છે. હવે આપણે બનાવશું સુરતના ફેમસ ખાખી પાવ, મસાલા પાવ. આપણે એક પાવરું તેલ લેશું. સિંગ તેલ લીધું છે. સિંગ તેલનો ટેસ્ટ મસ્ત આવે છે આમાં. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. એક ચમચી આપણે રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું. 8-10 પાંદ આપણે નાખી દઈશું લીમડાના. હવે તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. રીતના બધું મિક્સ કરી દઈશું. હવે આદુ લસણ ને મરચ, લીલા લસણની પેસ્ટ નાખી દઈશું. મરચું ત્રણે મિક્સમાં મેં ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. બધું મિક્સ કરી દઈશું. બધું આ રીતના આપણે મિક્સ કરી લેશું. થોડી થોડી ટ્રાન્સપરન્ટ થવા માંડે ત્યાર પછી આપણે ટમેટું ઉમેરીશું. આ રીતના મસાલો બનાવવાથી મસ્ત મસાલો થાય છે. અને આ મસાલાના તમે વડાપાઉં પણ બનાવી શકો છો. એકદમ ટેસ્ટી બને છે. એકદમ લસણ ને બધું ચડી જાય એટલે મસ્ત લાગે છે. થોડું કાચું રહેશે તો તમને લસણનો સ્વાદ નહીં સરસ આવે.
હવે આપણી ડુંગળી થોડી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે ટમેટું ઉમેરી દેશું. મેં ઝીણું ઝીણું સાવ સમારી લીધું છે ટમેટું પણ. આ બારીક કટકી કરી છે મેં, એટલે મસાલામાં એકદમ મસ્ત ભળી જાય એટલા માટે. આ રીતના થોડું થોડું આપણે કોળું કરી દેશું એટલે મસ્ત થઈ જશે. હવે એકદમ ટમેટું આપણે ચડવા દેવાનું છે. હવે તેમાં થોડી હળદર ઉમેરીશું આપણે, અડધી ચમચી. આ રીતના થોડી વાર આપણે ચડવા દઈશું. હવે સ્વાદ પ્રમાણે તેમાં નિમક નાખીશું. ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. અડધી ચમચી આપણે ખાંડ ઉમેરીશું, તમે સ્કીપ કરી શકો છો. આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે તેમાં લીંબુનું નીચોવી લેશું એક અડધો ફાડો. તેલ છૂટું પડવા માંડે ત્યાર પછી જ આપણે લીંબુ નાખવાનું છે. આપણે ગ્રેવી મસ્ત તૈયાર થઈ જાય છે તેલ છૂટું પડે એટલે. મેં બટેટા એક બાઉલ બાફીને ચૂંદો કરી રાખ્યો હતો. હવે તેને આપણે આમાં મિક્સ કરી દઈશું.
આપણો મસાલો મસ્ત તૈયાર થઈ ગયો છે. આપણે 2થી 3 મિનિટ માટે આપણે ચૂલા ઉપર જ ચડવા દેવાનો છે, એટલે મસ્ત બની જશે. એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે તેમાં ધાણા ભાજી ઉમેરી દેશું. મેં અડધી વાટકી ઝીણા એવા સમારી લીધા છે. હવે બધું મિક્સ કરી દેશું. આપણું સ્ટફિંગ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે પાઉંમાં ભરીશું મસાલો બધો. હવે આ પાઉંમાં આપણે પહેલાં બટેકાનો માવો ભરીશું. આ રીતના એકદમ સરસથી ભરી લેવાનો છે આખો. આ મસાલા પાવ સુરતનું ફેમસ છે, ખાખી મસાલા પાવ. ત્યાર પછી તેમાં આપણે લીલી ચટણી નાખીશું આ રીતના. ત્યાર પછી તેમાં આપણે ખાટી મીઠી આંબલીની ચટણી નાખીશું. આ ખાટી મીઠી આંબલીનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. ત્યાર પછી આપણે લસણવાળી ચટણી નાખીશું. મઠ સેવ નાખીશું. આ સ્પેશિયલ ચવાણું છે એનું. મસ્ત ભરી લેશું આપણે. હાથ વડે જ ભરવાનું છે એટલે મસ્ત ભરાઈ જશે. આ રીતના મસ્ત ભરી લેશું. ત્યાર પછી ફરી આપણે લીલી ચટણી નાખીશું.
ત્યાર પછી આપણે લસણની ચટણી ફરીથી નાખીશું. આ રીતના એકદમ મસ્ત બને છે ખાખી મસાલા પાવ, સુરતના ફેમસ. પાછી આપણે ખાટી મીઠી ચટણી નાખીશું આંબલીની. આ આંબલીની ચટણીથી એકદમ મસ્ત સ્વાદ આવે છે અને મસ્ત બને છે. આ રીતના બધા પાવ આપણે ભરી લેશું. આપણા બધા પાવ ભરાઈ ગયા છે આ રીતના ખાખી મસાલા પાવના. હવે તેને આપણે શેકી લેશું. તમને આમ કાચા પણ ખાઈ શકો છો, પણ તે શેકીને ખાવાથી મસ્ત ટેસ્ટ આવે છે, એટલા માટે હું શેકું છું. હવે આપણે એક પેનમાં શેકી લેશું. એક પેન ગરમ મૂકી છે, તેમાં આપણે માખણ નાખી દઈશું. તમે તેલ પણ લઈ શકો છો, પણ માખણ નાખવાથી ટેસ્ટ મસ્ત આવે છે, એટલા માટે હું માખણ નાખું છું. આપણે ઘરનું જ માખણ લીધું છે. હવે આ રીતના આપણે બધા મૂકી દેશું, માખણવાળા કરતા જશું, સાઈડમાં મૂકતા જશું. આ રીતના બનાવવાથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. આ રીતના આ શેકવાના હતા એટલા માટે મેં આ ઉપરથી કાપ્યા છે આ રીતના. જો તમારે શેકવાના હોય તો તમે આડી રીતના કાપી શકો છો, આડીથી. આ એકદમ મસ્ત બને છે આ રીતના બનાવવાથી. મારી ચેનલનું નામ છે Kathiyawadi Annpurna kitchen. જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching guys. હવે આપણે શેકાઈને તૈયાર થઈ ગયા છે. એના માથે મેં ઝીણી કટ ડુંગળી કરેલી છે. ત્યારબાદ નાખશો એટલે ઢોળાવાની બીક ન લાગે એટલા માટે આ રીતના મેં બારીક, સાવ બારીક સમારી લીધી છે. આ ઉપરથી નાખવા ક્રન્ચી લાગે એટલે ખાવાની પણ મજા આવે છે. મસ્ત મજાની થઈ ગઈ છે. આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. લસણવાળી ચટણી લીધી છે આપણે, લીલી ચટણી છે ને ખાટી મીઠી આંબલીની ચટણી છે. હવે આપણે સર્વ કરીશું. આ રીતના તમે જરૂર એકવાર ટ્રાય મારજો. ખાખી મસાલા પાવ સુરતના ફેમસ છે આ. જય શ્રી કૃષ્ણ મિત્રો, બાય બાય.